રાજ,
હા મોટા ભાઈ.
મારે તારું કામ જ હતું. હું જસ્ટ હમણાં તારી પાસે જ ઉપર આવવાનો હતો, ત્યાં સારું થયું તું નીચે મળી ગયો તે.
હા બોલો ને.
હું તને શું કહું છું કે પપ્પા કહેતા હતા કે તે હજુ સુધી પૈસા નથી આપ્યા. દર મહિને જે આપણે વાત થઈ હતી કે મહિનો પૂરો થાય એટલે વીસ હજાર રૂપિયા પપ્પાને આપવાના, તો હજી સુધી આપ્યા નથી તે?
ના મોટા ભાઈ, એમાં એવું છે ને કે આ ઉપર બધું રૂમ અમે લોકો સેટિંગ કર્યું તો થોડો ઘણો ખર્ચા પાણી અમારા વધી ગયા, નાનું મોટું વસ્તુ લાવ્યા, એટલે આ મહિને થાય એવું નથી. એવું લાગે તો આ મહિને તમે આપી દો, આવતા મહિને હું કંઈક એડજસ્ટ કરી લઈશ.
અરે પણ તે શું નવું કર્યું છે? બધી જ વ્યવસ્થા ઉપર હતી જ તે, ફક્ત રહેવાનું હતું. રસોઈ તો આપણે એક જ રસોડે બને છે, તો નવી વસ્તુ શું તમે લાવ્યા અને શું ખર્ચો થઈ ગયો છે?
અરે આ જુદા થયા એટલે નાના મોટો ખર્ચો તો વધે જ ને. આ દોસ્તાર યારીમાં કે હવે તમે નોખા થયા, અમને પાર્ટી આપો, તો આ નાની મોટી.
હમ બસ બસ બસ, આ વાત છે એટલે ખર્ચા વધ્યા છે. એટલે તું ઊંધો પટ્ટી મને નહીં ભણાવ કે નવી રૂમ ચાલુ કરી છે એટલે એટલું વસ્તુ અમે લીધી છે ને આ વસ્તુ લીધી છે એટલે અમારા લોકોને ખર્ચા વધારે થયા છે. છે ને, પહેલાંથી પણ કહેતો આવ્યો છું ને હજુ પણ કહું છું તને કે મહેરબાની કરીને બહારના ખર્ચા ઓછા કરી અને વ્યવસ્થિત જવાબદારી નિભાવતો શીખી જા ને તો બહુ સારી વાત છે.
શું મોટા ભાઈ ગમે ત્યારે લેક્ચર આપો છો યાર, શાંતિથી ક્યારથી આમ આમ ચિલ્ડ થાવ ને, ઠંડા થાવ ને. અને રહી પૈસાની વાત, તો આવતા મહિને આપી દઈશ. અને અમે મોજો કરીએ, હરીએ ફરીએ તો તમને શું વાંધો હોય?
મને જરા પણ વાંધો નથી, તું હરે ફરે રોજ માટે તમે બહાર જમો, રોજ માટે તમે શોપિંગ કરવા જાઓ, મને જરા પણ પ્રોબ્લેમ નથી. પણ પ્રોબ્લેમ એક જ વાતનો છે કે જે પપ્પાએ વાત કરી હતી કે હર મહિને વીસ હજાર રૂપિયા પપ્પાને આપવાના, તે હજુ સુધી પહોંચાડ્યા નથી. એટલે એક વખત બહાર શોપિંગ કરવા ઉન્નતિને ઓછી લઈ જવાની, બહાર ફ્રેન્ડ લોકોને પાર્ટી ઓછી આપવાની, એટલે સમયસર પપ્પાને આપણે પૈસા આપી શકીએ. સમજ્યા?
<laughs> એટલે હવે સમજાણું કે આ બધું તમને મોટા ભાભીએ કીધું કેમ? આ કાન ભંભેડી પણ મારા રાધી ભાભીએ જ કરી હશે ને.
મને કોઈ
આ શોપિંગ કરવાનું, આ અમે ફરીએ છીએ, ના ના આ બધી તમને ક્યાંથી ખબર હોય? એટલે
એટલે એટલે તું શું કહેવા શું માગે છે કે મારામાં અક્કલ નથી, મારામાં બુદ્ધિ નથી, મારામાં આંખો નથી? આ તમે લોકો રોજ બહાર ફરવા જાઓ છો, રોજ હરો છો ફરો છો, હું એક જ ઘરમાં રહું છું, ભલે અલગ રહીએ છીએ, ઉપર નીચે રહીએ છીએ, પણ મને તારી બધી એક્ટિવિટીની, તમારી બધી ચાલ ઢાલની બધી મને ખબર છે કે તમે કેટલા વાગે ઘરેથી બહાર નીકળો છો ને કેટલા વાગે ઘરે આવો છો. એટલે પ્લીઝ તું મહેરબાની કરીને ખોટો આ વાતની અંદર રાધીને લાવવાનું ન કરતું, પ્લીઝ.
શું કરું મોટા ભાઈ, આ મોટા મોટા લોકો સાથે હરવું ફરવું અને એની સાથે મિટિંગો કરવી એટલે ખર્ચો તો થાય જ. એટલે આ શરૂઆત છે, ધીરે ધીરે હું પપ્પાને પણ આપતો થઈ જઈશ.
જલ્દી આપતો થઈ જાય તો બહુ સારી વાત છે.
નહીં તો પછી આ મહિને આવો બાના બતાવ્યા અને આવતા મહિને પણ જો આવા બાના બતાવીશ ને તો હવે નહીં ચાલે, સમજી ગયો તું? આ ભેંસ આગળ ભાગવત બરોબર છે બધું, જેટલું સમજાવવું પણ એને કંઈ સમજવું નથી. બસ એક જ વાત, હરવું ફરવું, ખાવું પીવું, જલસા કરવા છે. આટલો મોટો થયો ક્યારે જવાબદારીનું ભાન થશે ને એ જ ખબર નથી પડતી.
હા મમ્મી. અરે એવું કાંઈ નથી કે મમ્મી ભૂલાઈ ગઈ છે, પણ બસ આ ઘરમાં ને ઘરમાં કામ જ એટલું હોય કે વાત કરવાનો સમય નથી મળતો. હરિદ્વાર જઈ આવ્યા? બરાબર. હા બોલ. ના ના, અમે લોકો જુદા નથી થયા, આ બધું ભેગું જ છે અમારું તો. એ તો દુનિયા છે, વાતો કર્યા કરે, બાકી અમારે ભાઈઓને તો કોઈ વાંધો છે જ નહીં. આ ધર્મેશ આવ્યા છે મમ્મી, હું પછી ફોન કરું હો. હા, જય શ્રી કૃષ્ણ. શું થયું છે? કેમ મોઢું ચડાવીને બેઠા છો? આ ઓફિસમાં કોઈ સાથે મગજમારી થઈ કે પછી તમારું ધાર્યું કામ નથી થયું? શું છે?
અરે
કે પછી માથું દુખે છે તો ચા પીવી છે?
ના ના રાધી, એવું કશું નથી, પણ
પણ
હા રાજનું એનું એ જ ટેન્શન. મને એમ કે એને કદાચ આપણે અલગ કરી દઈશું તો એનામાં ઘણો બધો સુધારો આવશે, જવાબદારી જેવી ભાન આવશે, એને જવાબદારી લેતો થશે, એનામાં કંઈ સુધારો થશે, પણ નહીં. હા, પપ્પા મને કહેતા હતા કે જે પૈસા આપવાના છે હજુ એ પૈસા પણ નથી આપ્યા. ને મેં હમણાં વાત કરી એને કે ભાઈ તે પપ્પાને આપણે જે નક્કી કર્યું હતું કે દર મહિને પૈસા આપવાના છે એનું શું છે? તો મને કહે કે આ વખતે હું ઘરમાં આ વસ્તુ લીધી છે ને આ વસ્તુ લીધી છે ને મારું હવે ફ્રેન્ડ સર્કલ બહુ મોટું થઈ ગયું છે ને એની મારે પાર્ટી આપવી પડે છે ને અમારે આ કરવા જવું છે ને એટલે પૈસા આ મહિને હું નહીં આપી શકું.
હા, ઘરમાં વસ્તુઓ વસાવી, પણ આપણે તો એવું કંઈ અલગ કર્યું જ નથી. ઉપરનો માળ એમને આપ્યો છે, નીચેનો માળ આપણે વાપરીએ છીએ, રસોડું કોમન છે અને કરિયાણાનું બિલ તો એમાંય આપણે કોમન આવે છે. તો પછી આ કઈ વસ્તુ વસાવી છે એમણે?
એ જ વાત છે, એ જ વાત મેં કીધી છે. બધી તો વસ્તુ તૈયાર હતી, એ જગ્યાએ તમને રહેવા મોકલ્યા છે, રસોડા પણ સેમ છે, તમારે બીજી વસ્તુ કાંઈ લાવવાની નથી. તો કે હવે મારું ક્લાસ થોડુંક અલગ લેવલનું થઈ ગયું છે, મારા મિત્રો થોડાક મોટા મિત્રો બધા થઈ ગયા છે, તે લોકો સાથે મારે હરવા જવાનું, ફરવા જવાનું હોય, પાર્ટી માગે તો પાર્ટી આપવાની હોય, ઉન્નતિને લઈને શોપિંગ કરવા જવાનું હોય, એટલે ખર્ચો આ વખતે વધારે થઈ ગયો છે, તો હું પપ્પાને આ વખતે પૈસા નહીં આપી દઉં, આવતા મહિનાથી આપીશ.
પણ તમારે કેવું જોઈએ ને કે આ શોપિંગ ને એ બધું બંધ કરો. હા, તમારો લગભગ પૈસો શોપિંગમાં અને ખાવા પીવા પાછળ જ જાય છે. થોડી ઘણી બચત કરતા શીખો. તમારે ચિંતા કરવાની જરૂર નથી. સમય જ એમને સમજાવશે કે સાચું શું અને ખોટું શું. જ્યારે માણસ સમયની કિંમત નથી કરતો ને, પૈસાની કિંમત નથી કરતો ને, તો પૈસો અને સમય માણસની કિંમત પણ નથી કરતા.
તારી વાત બિલકુલ સાચી છે કે હંમેશા સમયની સાથે ચાલવું જોઈએ. આજે સારો સમય છે તો તમે હરીફરી લ્યો, બધું કરી લ્યો, પણ જ્યારે બીજે દિવસે ખરાબ સમય આવશે ને ત્યારે તમે સહન નહીં કરી શકો. બસ આ જ વાત તો મારે એને સમજાવી છે. પણ અત્યારે એના ફ્રેન્ડ સર્કલ અને ખાસ કરીને આ આ પૈસાદાર દીકરી ઉન્નતિ જ્યારથી આ ઘરમાં આવી છે ને ત્યારથી રાજના બધા ચાલ ચલણ, રહેણી કહેણી, વાતચીત કરવાની સ્ટાઇલ બધું જ ફરી ગયું છે. બસ એ ઉન્નતિમય થઈ ગયું હોય ને એવું લાગે છે અત્યારે.
બધી જ વાતમાં એ લોકોને મારો વાંક દેખાય છે કે હું તમને ચડાવું છું, પપ્પાને ચડાવું છું, મમ્મીને ચડાવું છું. ઇવન બાજુવાળા સંગીતાબેને પણ કીધું કે તમે આવી રીતે હરોફરો એ સારી વાત નથી. જવું જોઈએ, અઠવાડિયે એક વખત બહાર જાઓ, મહિનામાં એકાદ બે વખત જાઓ. તો સંગીતાબેનનું પણ મોઢું તોડી લીધું કે તમારે અમારા ઘરનો વહીવટ કરવાની જરૂર નથી. હવે એ તો બિચારા પાડોશી છે, જે ખોટું થતું હોય એ જોયું અને કીધું, તો કોઈનું મોઢું થોડું તોડી લેવાય.
અરે સંગીતાબેન તો દૂરની વાત છે, મેં એને કીધું તો મારું પણ મોઢું તોડી લીધું અને મને કહે કે આ બધી વાત તમને કે મારા રાધી ભાભી ચડાવે છે એટલે તમે કહો છો ને. એટલે મેં ચોખ્ખું કહી દીધું કે ભાઈ મારે પણ આંખું છે, હું પણ જોઉં છું કે તમે કેટલા વાગે ઘરે આવો છો, કેટલા વાગે ઘરેથી જાઓ છો, અઠવાડિયામાં કેટલી વાર ઘરે જમો છો, એ બધી જ મને ખબર છે. હું કાંઈ બહાર વિદેશમાં નથી રહેતો, અહીંયા ઘરમાં જ રહું છું.
હા,
પણ હવે સમજાવવાનું કોઈ ભેંસ આગળ ભાગવત જેવું છે. જેટલું સમજાવો ને એટલે એને એમ જ લાગે છે કે મને તમે રોજ સલાહ આપો છો, રોજ સલાહ સૂચનનો ભંડાર ખોલી દો છો.
આજે તમને ખબર છે, ઉન્નતિએ મમ્મીનું પણ અપમાન કર્યું.
શું વાત કરે છે? કેમ, શું થયું?
મમ્મીએ એને કંઈક કામ સોંપ્યું હશે તો મમ્મીને ચોખ્ખી કામ કરવાની ના પાડી દીધી અને સંભળાવવાનું અને ન સંભળાવવાનું બધું સંભળાવી દીધું. જો મારાથી બધું સહન થશે, પણ હવે આ ઘરમાં વડીલનું અપમાન પણ આપણે જોવાનું છે.
હવે એ જ નથી સમજાતું ને. પણ મમ્મી તો છે ને, ન કહેવાય મારી જન્મ દેનારી માં છે, પણ મમ્મી આ જ લાગણી છે, એણે જ ચડાવી હતી ઉન્નતિને.
જો મમ્મીને હવે બધું સમજાઈ ગયું છે, સાચું શું છે અને ખોટું શું છે. હવે એમાં બિચારાનો એનો કોઈ વાંક નથી. એણે તો એવું જ વિચાર્યું હતું કે નવી નવી આ ઘરમાં વહુ આવી છે, મોજ શોખ ભલે કરી લે, એક દિવસ એની જવાબદારી સંભાળી લેશે. એને નહોતી ખબર ને કે પાછળથી આવી બધી વસ્તુઓ થશે. હવે એ વાતને છોડો, તમારે ચા પીવી છે કે કોફી પીવી છે? મગજ ફ્રેશ કરો, કારણ કે આટલા ગંદા તમે ક્યારેય નથી લાગ્યા.
શું કરું યાર, આ ટેન્શન રાજે એટલું બધું આપી દીધું છે ને, તો એક સરસ મજાની આદુવાળી ચા બનાવી દે ને તો ફ્રેશ થઈ જાઉં.
હું જ્યારે આવી રીતના થાકેલી હોય, મારો જ્યારે મૂડ ન હોય, ત્યારે મને ચા કોણ બનાવીને આપે?
તને તો ખબર છે કે મને ચા શું પાણી ગરમ કરતા પણ નથી આવડતું.
એક કામ કરીએ, તમે ચાલો મારી સાથે, હું અને તમે બંને મળીને ચા બનાવીએ એટલે ચા કેવી ટકાટક બને છે. ચલો ઊભા થાઓ, ચાલો ચાલો, હું શીખવાડું તમને.
અરે પણ અરે પણ કેવી લાગી ગાડી?
અરે ચાલો.
હા, ગાડી તો બહુ મસ્ત છે, પણ મેં તમને કીધું તું ને, મને રેડ કલર જોઈએ.
હા. અરે મેં રેડ કલરની કોશિશ કરી પણ ના મળી. તું ટેન્શન ના લે, આ તારો નેક્સ્ટ બર્થડે આવે ને તો તારા માટે એક ગિફ્ટમાં લાવી દઈશ બસ.
Thank you.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
એ મમ્મી, આ જો ને નવી ગાડી લીધી છે, કેવી લાગી ગાડી તમને?
બહુ સારી છે હો.
અને હા મમ્મી, આજે સાંજે કોઈને પણ જમવાનું બનાવવાનું નથી, અમારા તરફથી બધાને પાર્ટી. આ ગાડી લીધી ને એના માટે.
અમારે કઈ જમવા બમવા નથી આવવું, તમારે જાવું ને તો જાજો. અમારે ને ગાડીમાં બેહી ન બેહી હું ફેર પડવાનો છે?
અરે મમ્મી, તમારે તો ખુશ થવું જોઈએ કે અમે ગાડી લીધી છે, અને તમે કેમ આવું વર્તન કરો છો?
હું ખુશ થવું જોઈએ? આ મહિને વીસ હજાર આપવાના છે એ નથી અપાતા, અને આ ગાડી કેવી આવી ગઈ?
રેવા દો, જોઈ લીધું? મેં તમને કીધું હતું ને, આ ઘરમાં આપણે ગમે તેટલું સારું કરીએ ને પણ કોઈને ખુશી નહીં થાય, બધાને વાંધા વચકા જ કાઢવા છે. ચલો આપણે આપણા રૂમમાં જ જઈએ. મમ્મી, અમે તો તમારું સારું જ વિચાર્યું હતું, પણ કહેવાય ને, જેવી સંગત તેવી રંગત. ચલો આપણે આપણા રૂમમાં જ જઈએ.
જે સારું વિચારવાનું હોય ને એ વિચારાય. આ મારે ગાડીને હું ધોઈ પીવી છે? ખબર નથી પડતી કે ક્યાં ખર્ચો કરવો. આ જ્યાં દવાના જોઈ છે ને ત્યાં તો આપતા નથી, ત્યાં તો ભીંગ પડે. અને તો હવે કેમ સમજાવવા મને એ જ ખબર નથી પડતી.
પપ્પા,
હા બેટા બોલ.
હું શું કહેતો હતો કે એક નવો સરસ મજાનો બિઝનેસ મને મગજમાં આવ્યો છે, તો એ કરવાનું વિચારું છું, પણ એના માટે થોડા પૈસા રોકાણ કરવા પડે એવું છે અને અત્યારે સાલું ક્યાંથી એડજસ્ટ કરવું ને ખબર નથી પડતી. કેમ કે એ બિઝનેસની અંદર પપ્પા ખૂબ સારું પ્રોફિટ મળે એમ છે અને સારું કામ થાય એમ છે.
જો બેટા, આમે તારી આવક ઓછી છે અને તને કંઈક આમ ધ્યાન પડતું હોય એ બિઝનેસમાં, ખાતરી હોય કે બે પૈસા વધારે મળે એમ છે, તો એક કામ કર. આ અમારી જીવાઈનો એક પ્લોટ ગામડે પડ્યો છે, હવે તો ત્યાં રોડે નીકળી ગયો છે, એટલે વેચવો હોય તો કાઢ નાખવી, થોડો ભાવ સારો આવશે. જો કે પહેલાં તો ભાવ પેલા વસરામભાઈને પૂછ્યું ને તો ત્રીસ પાંત્રીસ જેવું કહેતા હતા, એની વચ્ચે આવે. પણ મને એવું લાગે છે રોડ નીકળ્યો છે ને તો હવે તો પચાસ પંચાવન જેટલો તો ભાવ આવવો જોઈએ.
પણ હું એવું વિચારતો હતો કે હવે આપણી મિલકત છે તો એ રહેવા દઈએ ને, ખોટું બિઝનેસમાં. તો હું એવું વિચારતો હતો કે તમારો ઓલા બાબુ કાકા છે એની પાસેથી જો વ્યાજે કદાચ થઈ જતા હોય તો ખોટું જમીન વેચવી નહીં અને આ બિઝનેસની અંદર થઈ જાય એવું છે એવું મને લાગે છે.
પણ બેટા, કોઈના પણ ઉછીના રૂપિયા લેવી તો મફત તો કોઈ આપે નહીં, અને જે વ્યાજ આપવું પડે, અને વ્યાજ તો છે ને ભાઈ એને ઘોડાય ન આપે, અને કદાચ ધંધામાં ફેલ ગયા તો હાલો તો એ પૈસા છેલ્લે પ્લોટ તો વેચવો જ પડશે ને આપણી પાસે. એના કરતાં એ વ્યાજ ભરવું જ ન પડે અને જે ધંધામાં લગાવવા એટલા પૈસા તું પ્લોટ વેચ્યા પછી તારી પાસે રાખજે, બાકીને મારી પાસે મરમડી તરીકે રાખી મૂકે, ક્યારેક કોઈ હાજા માંદા હોય તો કામ લાગે આપણને.
વાત સાચી છે તમારી, પણ હવે હું કરું ને કાંઈ વિચાર.
જો ધંધો સારો લાગતો હોય ને તને તો પ્લોટ તો ભાઈ હવે એને મિલકત હું કામ વસાવી હોય? આવા નબળા સમયમાંથી આપણે બહાર નીકળવું હોય અને કંઈક પરિસ્થિતિ બદલવી હોય એટલા માટે તો રાખી હોય.
હા હા, એ વાત સાચી છે પપ્પા, પણ હા રાજ પાસેથી કંઈ અપેક્ષા રાખ્યા જેવું છે નહીં, નહીં તો તેને કદાચ કે એના સસરા પાસેથી જો એડજસ્ટ થાય, હવે એ આપણું નથી માનતો એ તો બીજું શું કરવાનો છે?
હવે એનું લક્ષણ જો બેટા, તું આ બંને ભાઈઓ થયા નોખા થયા, તમે જે શરતો કરી એ પ્રમાણે વર્તતો નથી, એને શું કહેવું આ માણસને? કંઈ સમજણ તો છે ને એનામાં.
તો શું એક તમને એક વીસ હજાર દેવાના છે.
પપ્પા, કેમ છો મોટા ભાઈ?
જય કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો પપ્પા, અમે ગાડી છોડાવી છે એકદમ નવી, અને હા, આજે સાંજે અમારા તરફથી બધાને પાર્ટી, એટલે જમવાનું ઘરે બનાવવાનું નથી.
આજ હું વાત કરશો? આ ગાડી લેવાનું તને કીધું કોણે? હે, આ ખોટા ખર્ચા કરવાનું કામ શું હતું તારે? આ ઘરમાં તને મહિનો પૂરો થાય વીસ હજાર રૂપિયા તો અપાતા નથી અને હવે ગાડીના હપ્તા ભરે તું.
અરે ભરી દઈશું પપ્પા, ગાડી તો લીધી છે, મેં કે કઈ બીજું લીધું છે?
તમારે ગાડી ઘરમાં નહોતી? એક ગાડી તો છે, પછી હું ગાડીના ઢગલા કરવાના તારે?
અરે એ તો છે, પણ એ તો મોટા ભાઈની છે ને, તો વારે વારે માંગતા અમને અચ અચકચણું લાગે નહીં, એટલે અમને થયું કે નવી જ લઈ લઈએ, એટલે વારે વારે માંગવી નહીં, અને ક્યારેક બંનેને સાથે જવાનું થયું તો હવે ટેન્શન નહીં ને.
બસ ખોટા ખર્ચા જ કર્યા કરો તમે.
પપ્પા, ઘરમાં ગાડી તો હતી જ, પણ વારે વારે અમારે એમની પાસે માંગવું અને મેણા ટોણા સાંભળવા એના કરતાં હવે અલગ થયા જ છે, તો ધીરે ધીરે અમે અમારી દરેક વસ્તુ તો વસાવીએ ને. અને પપ્પા, ગાડી જ લીધી છે અને એ પણ અમારા બજેટમાં આવે એવી જ લીધી છે. અને રહી વાત વીસ હજારની, તો કાલે તો મમ્મીએ પણ મને બહુ સંભળાવ્યું, આજે પણ સંભળાવ્યું, અને તમે પણ ચાલુ પડી ગયા વીસ હજાર વીસ હજાર. આખી જિંદગી તમે આ બધું ભેગું કરેલું છે, કોના માટે કર્યું છે? છોકરાઓ માટે જ ને.
જો બેટા, નાના મોઢે મોટી વાત ન કર. જે શરતોને આધીન તમે નોખા થયા છો ને એ પ્રમાણે પહેલાં વર્તો, અને પછી છે તમારી પાસે પૈસા વધે ને તો તમે ગમે ત્યાં વાપરો, મારે તમને પૂછવા નથી થતું, પણ તમારી જવાબદારી પહેલાં નિભાવો.
જવાબદારી, જવાબદારી, જવાબદારી. જ્યારથી આ ઘરમાં આવી છું ને કોઈ વસ્તુમાં કોઈ ખુશ નથી. મેં તમને પહેલાં જ કીધું તું રાજ, તમને એવું હતું કે હું મારા બાપુજી, મારી મમ્મી, મારા ભાઈ ભાભી બધાને બહાર લઈ જાઉં અને આપણી ખુશી સાથે એમને પણ આપણે ઇન્વોલ્વ કરીએ. જોઈ લીધું તમે મારી વાત વાત સાંભળી નહીં ને, એટલે જ આ બધું થયું. કોઈ આ ઘરમાં ખુશ જ નથી આપણી ખુશીથી.
ક્યાંથી હોય આ? તમે રૂપિયા વેડફો જ છો એ રીતે, કોઈ ગણતરી નથી તમારી પાસે. એ એક દિવસ બહાર જમવા જાઓ આ ગાડીની ખુશીમાં, અને પછી પછી પાછા રૂપિયા માંગતા ફરશો તમે. હજુ અહીંયા રૂપિયા વીસ હજાર અપાતા નથી અને હવે ગાડીના હપ્તા ભરશો કે રોકડા લાવ્યા છો તો કોકનું વ્યાજ ચૂકવશો.
અરે પપ્પા, તમારી પાસે અને ભાઈ પાસે નહીં માંગીએ, અમે લીધી છે ને ગાડી તો હપ્તા અમે ભરીશું બસ.
બચત છે તમારી પાસે ખિસ્સામાં? ફજ્યું તો છે નહીં. ઉછીના પાછીના કરીને લાવ્યા છો કે લોન લીધી હશે તમે?
લોન લીધી છે, થોડા ઘણા હતા એ આપી અને બીજી બધી લોન કરી દીધી. કેમ?
બસ આ તો તારી બાયરીને છે ને ભાઈ અમારી ગાડી માંગવી પડે એમાં તકલીફ પડી ગઈ. કોઈ દિવસ ધર્મેશે ના પાડી કે ગાડી નથી આપવાનો હું તમને? અને હા, તું કહેતો હતો ને વચ્ચે મને કહેતો હતો ગાડી માંગી દઈ કે મારી વાઈફને હું હું બાઇક પર લઈ જાઉં છું તો ધૂળ લાગે છે, એનો મેકઅપ ખરાબ થઈ જાય છે, એને છીકો આવે છે, એટલે જ તે ગાડી લીધી ને.
હા પપ્પા, એટલે જ ગાડી લીધી. આ જો ને, આ લગ્ન કરીને આવીને કેટલી કાળી પડી ગઈ, આ બાર રખડી રખડીને, બરોબર? હવે ગાડીમાં એસીમાં મસ્ત ફરશે એટલે પાછી રૂડી રૂપાળી થઈ જશે, બરોબર? આમ જોવો તો કેટલી પતલી પણ થઈ ગઈ.
અરે એ મીણનું પૂતળું નથી કે તડકો લાગશે ને એટલે પીગળી જાય, માણા છે.
પપ્પા, મારા વરે મારા માટે ગાડી લીધી કે અમારા માટે ગાડી લીધી, બરાબર? તમે અમારી ખુશીમાં ખુશ ના થઈ શકતા હોય ને તો પ્લીઝ આ ખુશીને બગાડો નહીં.
એ આવી ખુશીને તમે ખુશી કહો છો? એ આને આંધળું ક્યાં કહેવાય? બહુ વહમું પડશે તમને.
મારા પપ્પાને કશી ખબર નહીં પડે, તું ચાલ અત્યારે રૂમમાં.
બે ફદિયા હું કમાતો થઈ ગયો ને, બસ ગણતરી વગર પૈસા વાપરવા છે ધ્યાન ત્યાં.
અરે પપ્પા, શું તમે એને સમજાવો છો અને તમારું દિમાગ ખરાબ કરો છો ખોટે ખોટું, તમારી તબિયત ખરાબ કરો છો. આને સલાહ શું?
પણ લોહી ઉકળી ઉઠે બેટા આવું કરે ને એટલે.
જે લોકો સમજતા હોય ને એને કહેવાનું હોય અને તો તમે એને સલાહ આપી શકો છો. જેને તમારી કોઈ સલાહ લેવી નથી, તમારી વાત સમજવી નથી, એની પાછળ તમે ખોટો તમારો સમય વેડફો છો અને તમારી શક્તિ વેડફો છો તમે. એને તમારી વાત કોઈ સમજવી જ નથી. જો એનામાં થોડી પણ બુદ્ધિમત્તા હોત ને તો આ વીસ હજાર રૂપિયા જે દર મહિને આપવાના કીધા છે ને એ પહેલાં આપી દેતા, ફોર વ્હીલર ગાડી લઈને ન ઊભો રહે. જોયું ને તમે કેવા વટથી તમને ગાડી બતાવતો હતો કે ફોર વ્હીલ લઈ આવ્યો છું, ફોર વ્હીલ.
કૂવામાં નાખો ફોર વ્હીલને, ખાવા માટે રૂપિયા જોઈએ, ખબર નથી પડતી એને.
કઈ નહીં પપ્પા, એને અત્યારે આ બધું સારું લાગે છે તો કરવા દો તમે.
બધા પસ્તાવાનો છે આ છોકરો, કોઈ જ ગણતરી નથી એને. અત્યારે બે પૈસા આવે છે ને એટલે છે ને એનો પારો ચડી ગયો છે, અને કાયમ નથી આવતા પૈસા, પૈસાને બ્રેક લાગતા વાર નથી લાગતી.
પણ એ તો આપણે સમજાવી સમજાવીને થાક્યા, પણ એને સમજવું જ નથી તો આપણે શું કરી શકીએ? હવે તમે ટેન્શન નહીં લો, ચાલો ચા નાસ્તો કરી લઈએ.
આ જો આની માથાકૂટમાં તારી વાત તો હાવ વિસરાઈ ગઈ.
હવે એ બધી જવા દો, નિરાતે કરશું. ચાલો ચા નાસ્તો કરી લઈએ પહેલાં.
તું કાઢું આવું છું.
હા.